પ્રિય રસિકજનો, જય શ્રી કૃષ્ણ. મારા પ્રાણ પ્યારા, આપ સૌના દુલારા, આ સમસ્ત પુષ્ટિ સૃષ્ટિના આધાર, મારી આંખોના તારા, મારા હૃદયના ધબકારા, મારા રોમ રોમમાં વસનારા, મારી શ્વાસોને પોતાની શ્વાસોથી ચલાવનારા, એવા આપણા સૌના જીવન જીવવાના આધાર નિકુંજ નાયક શ્રીનાથજી બાવાના પાટોત્સવની આપ સર્વેને હાર્દિક મંગલમય વધાઈ હો, વધાઈ હો, વધાઈ હો. અને સાથે સાથે શ્રી નવનીત પ્રિયાજીના પાટોત્સવની પણ ખૂબ ખૂબ મંગલ વધાઈ હો. વાલા વૈષ્ણવો, આપણા શ્રીનાથજી કેવા કૃપાળુ છે તેનો સત્સંગ આજે આપણે કરીશું. આપણા શ્રીનાથજી અત્યારે પણ ભક્તો પર કૃપા વરસાવી રહ્યા છે, માટે આત્માના દ્વાર ખુલ્લા રાખજો, પ્રભુ પધારવાના છે, જરા પણ ચૂકશો નહીં. બોલો શ્રી વલ્લભાધીશ કી જય.